નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. અમદાવાદનું વસ્ત્રાપુર તળાવ છેલ્લા કેટલાય સમયથી ફરવાલાયક રહ્યું નથી. ઉંદરના ત્રાસના કારણે તળાવની શોભા ઘટવા પામી છે. અનેક લોકોની રજૂઆત બાદ હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વસ્ત્રાપુર તળાવને હેરિટેજ લુક આપીને નવું બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં અનેક જગ્યાએ છૂટાછવાયા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તર Gujarat, સૌરાષ્ટ્ર, કચ્છ સહિત અન્ય જિલ્લાઓમાં હળવો વરસાદ પડી શકે છે. તો ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતો અને એપીએમસીના વેપારીઓને અનાજ સુરક્ષિત રાખવા માટે સૂચન કરવામાં આવ્યું છે. લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યમાં સરકારી વિભાગોમાં મોટાપાયે બદલી બઢતીનો દોર ચાલી રહ્યો છે, ત્યારે 6 જેટલા નાયબ જિલ્લા વિકાસ અધિકારીઓને બદલીના આદેશ કરાયા છે. તો બીજી તરફ Gujarat હિસાબી સેવાના 3 નાયબ નિયામકને પણ બદલીના આદેશ અપાયા છે. સુરતમાંથી તાલિબાની સજાનો એક વિડીયો હાલ સામે આવ્યો છે, જેમાં એક યુવકને બેરહેમીથી માર મારવામાં આવે છે અને તે પણ માત્ર ઘડિયાળ ચોરીના આરોપમાં મળી અમાનવીય સજા. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને લઈને કોંગ્રેસના હોદ્દેદારોની બેઠક યોજાઈ હતી, જેમાં Gujaratના પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિતના Congress અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મૂળ Gujaratના અને અમરેલીના રાજુલાની દીકરી અમેરિકામાં ઇતિહાસ રચવા જઈ રહી છે. રાજુલામાં જન્મેલા દ્વારકાદાસ સંઘવીની પૌત્રી મિનિતા સંઘવીને તેમની પાર્ટી ડેમોક્રેટિક તરફથી ન્યૂયોર્કમાં સેનેટની ચૂંટણી લડવાની મંજૂરી મળી ગઈ છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે જેલમાં કેદીઓની સ્થિતિને લઈને તમામ રાજ્યોને વિશેષ સૂચનાઓ જારી કરી છે. જેલની અંદર કેદીઓને તેમની જાતિ અને ધર્મના આધારે અલગ ન કરવા જોઈએ. ગૃહ મંત્રાલયે આ અંગે એક નિવેદન પણ બહાર પાડ્યું છે. લોકસભાની ચૂંટણીના પડઘમ વચ્ચે હવે આ મહિનામાં જ ચૂંટણીની તારીખો જાહેર થઈ શકે છે. આ બધાની વચ્ચે મોટાભાગના પક્ષોએ ચૂંટણીને લઈ કમર કસી લીધી છે. વિગતો મુજબ ભાજપ શુક્રવારે તેના ઉમેદવારોની પ્રથમ યાદી પણ જાહેર કરી શકે છે. આ લિસ્ટમાં 100થી વધુ નામ સામેલ થઈ શકે છે. બાંગ્લાદેશની રાજધાની ઢાકામાં 7 માળની ઇમારતમાં ગુરુવારે રાત્રે આગ લાગી હતી. આગ બિલ્ડિંગના પહેલા માળે આવેલી એક રેસ્ટોરન્ટમાં લાગી હતી અને થોડી જ વારમાં તે ઉપરના માળ તરફ ઝડપથી ફેલાઈ ગઈ હતી. સરકારે કહ્યું છે કે ત્રીજા ક્વાર્ટરમાં દેશનો જીડીપી ગ્રોથ 8.4%ના દરે રહ્યો છે. અર્થવ્યવસ્થાના આ આંકડા અનુમાન કરતાં ઘણા વધારે છે. દેશમાં ઉત્પાદન પ્રવૃત્તિઓ અને સરકારી ખર્ચમાં વધારાને કારણે જીડીપીની ગતિ વધુ વધી છે. માર્ચ મહિનામાં એકથી એક બેસ્ટ ફિલ્મો રિલીઝ થવા જઈ રહી છે. આ ફિલ્મોની ફેન્સ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ મહિને અમુક ખૂબ જ ખાસ ફિલ્મો રિલીઝ થવા જઈ રહી છે, જેમાં હોરર, થ્રિલર, કોમેડીથી લઈને એનિમેટેડ મૂવીઝ પણ સામેલ છે. ભારતીય ક્રિકેટે છેલ્લા કેટલાક વર્ષોમાં ઘણી પ્રગતિ કરી છે અને દેશના લગભગ લોકો આ રમતના ચાહક છે. ભારતીય ખેલાડીઓએ ટીમ India માં આવવા માટે લેવલ પાર કરવા પડે છે. ભારતમાં પુરુષ ક્રિકેટ ઘણું આગળ વધી ગયું છે, પરંતુ મહિલા ક્રિકેટ થોડું પાછળ રહી ગયું હોય તેવું દેખાઈ રહ્યું છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.